નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરીરાયજી મહાપ્રભુજી નિધિ સ્વરૂપે બેઠક ભાણખેતર ખાતે જન્મોત્સવ નિમિત્તે મનોરથ યોજાયો. જંબુસર તાલુકાના ભાણુ ક્ષેત્ર, જેની આપણે ભાણખેતરના નામથી ઓળખી છીએ, 1647માં ભાદરવા વદ પાંચમના દિને હરીરાયજી મહાપ્રભુજીનો જન્મ ગોકુળમાં થયો હતો અને તેમની બ્રહ્મ સંબંધ મંત્રની દીક્ષા શ્રી ગુરુસાઈજીના ચોથા પુત્ર શ્રી ગોકુળનાથજીએ આપી હતી અને તેમનું ઘડતર કર્યું હતું. તેઓને સમજાણ્યા થયા ત્યારથી જ શ્રી સર્વોત્તમ શ્રેષ્ઠના જપ પસંદ હતા. તેઓને સાગર પણ કહેવાતા, ત્રિકાળ જ્ઞાની હતા. શ્રી હરિરાયજીનું વ્યક્તિત્વ અતિ તેજસ્વી હતું. તેમનું હૃદય ભાવ સંભર હતું. જ્ઞાન અને ભાવનાઓ તેમનામાં ઘણો સમન્વય થયેલો અને વૈષ્ણવો તેમને મહાપ્રભુ અને પ્રભુ ચરણ કહે છે. તેમને સાક્ષાત શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ માનવામાં આવે છે. જંબુસર ભાવિ ભક્તો દ્વારા ભાણખેતર ગામે આવેલા 450 વર્ષ જૂની બેઠક પર જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નિધિ સ્વરૂપે બેઠક પર અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જ્યાં સમી વૃક્ષ તથા કદમ વૃક્ષ આવેલ છે. આજે ભરૂચમાં વૈષ્ણવ ભક્ત નિકુલભાઈ દ્વારા મનોરથ કરવામાં આવ્યો. જન્મદિન નિમિત્તે કેસર સ્નાનંદ મહોત્સવ સાહિત્યના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાઈઓ બહેનો નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે જંબુસર અગ્રણી અશોકભાઈ ચોકસી સહિત વૈષ્ણવભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
શ્રી વેદવ્યાસ વિષ્ણુ સ્વામી સંપ્રદાય સમુદ્ધાર સંવૃત શ્રી પુરુષોત્તમ વદનાનલાવતાર સર્વામ્નાય સંચાર વૈષ્ણવામ્નાય પ્રાચુર્ય પ્રકાર શ્રી બિલ્વ મંગલાચાર્ય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશદિગંત વિજયી શ્રી ભાગવત પ્રતિપદમણિવર ભાવાંશભૂષિતામૂર્તિ પદવાક્ય પ્રમાણ પારાવાર પારી.
ભક્તિમાર્ગાબ્જમાર્તંડ ષડદર્શન વ્યાખ્યાન સિંહાસનાધીશ્વર શ્રીરાજાધિરાજ શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગ પ્રવર્તક આચાર્યવર્ય જગદ્ગુરુ શ્રીમદ્વલ્લભાચાર્ય મહાપ્રભુ વિજયતે તરામ વિજયતે તરામ વિજયતે તમામ.
શ્રી હરીરાયજી મહાપ્રભુજી કી જય. આ જંબુસરમાં શ્રી ભાનુક્ષેત્ર હરીરાયજી મહાપ્રભુજીની બેઠક છે. 1647માં અહીંયા થયેલી 450 વર્ષ જૂનામાં જૂની બેઠક. અહીંયા યુગલ ગીત વચનામૃત વખતે જ્યારે હરિરાયજી અહીંયા હતા ત્યારે એક વૈષ્ણવે પ્રશ્ન પૂછ્યો હતો. એના આન્સરમાં, એના જવાબમાં જ્યારે સૂર્ય 3 પ્રહર એટલે 9 કલાક થંભી ગયો હતો, એટલે એને સૂર્યના હિસાબે ભાનુ કહે, એટલે ભાનુ ક્ષેત્ર હતું. અત્યારે ભાણ ખેતર થઈ ગયું. આ આપણે આ બેઠક જે નિધિ સ્વરૂપની બેઠક છે, આપણી હરીરાયજી મહાપ્રભુજીની નિધિ સ્વરૂપની બેઠક છે. અહીંયા ઘણા વૈષ્ણવો અહીંયા વારંવાર આવે છે. અહીંયા જારી ચરણ સ્પર્શ થાય છે. અહીંયા તો ખૂબ જ આનંદ આવે છે. અહીંયા આપણું જે તળાવ છે એ તળાવ કુમારિકા તળાવ કહે છે. એ આપણે કોઈ દિવસ હરિરાયજીને આજ દિન સુધી સ્પર્શ થયું નથી. સમી વૃક્ષ નીચે જ આપણી હરીરાયજી મહાપ્રભુજીની બેઠક બિરાજે છે. આ સમી વૃક્ષ છે અને 450 વર્ષ જૂનું જૂનું કદમનું વૃક્ષ બિરાજે છે. એ અત્યારે પણ સ્થાયી જ છે. અહીંયા રાજભોગની પણ સગવડ છે, વૈષ્ણવને રહેવાની પણ સગવડ છે. અહીંયા કોઈ પણને મનોરથ કરવો હોય, અત્યારે આપણે મનોરથ છે જે ભરૂચના વૈષ્ણવે કરાવે છે, નિપુલભાઈ કરીને છે. એમણે બધો વૈષ્ણવ નંદ મહોત્સવને આજે જે હરિરાયજીનો જન્મદિવસ છે એટલે નિપુલભાઈ વૈષ્ણવ તરીકેથી એમને આજે મનોરથ કરાવે છે. એમાં કેસર સ્નાન, નંદ મહોત્સવ અને અહીંયા આગળ પ્રસાદની સગવડ છે, મહાપ્રસાદની સગવડ છે. એટલે એમણે સગવડ બધી કરી છે. એ વૈષ્ણવ છે, વારંવાર વૈષ્ણવો અહીંયા પધારે છે. એક વૈષ્ણવને પ્રેરણા કરી એટલે અહીંયા આગળ જે મંદિરનો જે હરિરાયજીનો એક હોલ બનાવેલો છે, એક વૈષ્ણવને જે હરિરાયજીએ ચમત્કાર આપ્યો, એમને દહેજમાં એમને કોન્ટ્રાક્ટ મળ્યો, 1 કરોડનો કોન્ટ્રાક્ટ મળ્યો એમને. ખાલી એમણે એક હોલ બનાવ્યો અને સ્વયં પધારે છે. જય શ્રી કૃષ્ણ.